જય માતાજી મિત્રો, શું કે મજામાં રે? મજામાં જ હોય ને, તમારે જેવી હરખાઈ થોડી હોય અમારે. તો આજ આપણે આવી ગયા હે પાણી વારવા આપણી વાડી. આજ આપણે કાઢવાનું કોરવાણ મિત્રો. તો આજ આપણે કાઢશી કોરવાણ, તમને બતાવી પાણી હાલે ઈ. મિત્રો જોવો, એટલા આપણે કેરા પાયા હે, હજી ના કેરા હજી પાવાના હે. આપણો ભાઈ જીનકો ભાઈ પાણી વારે હે અટાણે. તો હમણાં આપણે હવે લઈ લઈએ એના આગળ, એનાથી નથી હાલતું એવું લાગે છે. તો અહીંયા આકડે જઈને તો મિત્રો એના આગળ લઈ આપણે ખપારી, એનાથી પાણી હાલતું નથી, આપણે રાખવું જો હે. તો એને દઈ દઈએ આપણે કેમેરો. તો મિત્રો હવે આપણે ખપારી લઈ, તો મિત્રો હવે લઈ લીધી ખપારી, હવે આપણે આકી પાણી. તો મિત્રો જોયું તમે, આવી રીતે હોય કોરવાણ કાઢવાનું મિત્રો. તમે એક સાઈડ ભાગવા નહીં દેવાનું, નકર દેવાઈ જાય. પછી છેલ્લેથી પહેલા સુધી નડે, પહેલેથી છેલ્લે સુધી ટૂંકમાં. તો મિત્રો હવે આપણે કેરો ભરાઈ ગયો છે, તો હવે આપણા ભાઈને કહી દી કે જવા દે તું નાકું વારવા. તો એ નાકું વારવા વયો ગયો હે મિત્રો. તો હવે આપણા કેરો ભરાય ને એટલે વાત જોવાની છે થોડીક પર અહીં રહેવું પડે, કારણ કે આ હવરું ભાગે નહીં પાણી એટલે. તો મિત્રો હવે મળીએ આગલા કેરામાં, આગળ આપણે વયા જઈએ. તો મિત્રો હવે આપણે કરવાણ અડધું પોણું કાઢી નાખ્યું છે, તમને બતાવી. તો જોવો મિત્રો, એટલું કરવાનું આપણે નીકળ્યું હે અને હજી આ એટલું બાકી છે. આ ખેતરના એટલા કેરા, ત્રણ કેરા બાકી હે મિત્રો. હવે ત્રણ કેરા આપણે કરવાણ કરીને હવે બીજા ખેતરમાં જાય પાણી લઈને. તો મિત્રો હવે આપણે હમણાં બતાવી કે ખેતરમાં પાણી જાય તમને પેલા. તો મિત્રો જોવો, આ ખેતરમાં રહ્યું ને આપણે આમાં કોરવાણ કાઢવાનું હોય પાછી. અહીંયા પૂરું થાય ને એટલે અહીંથી આમ આવવા દેવાનું અહીંકડે, પછી આપણે આખાઈમાં વારવાનું હતું. ઓલ બાજુ થોડુંક કાઢવાનું હોય પાણી, એ બાજુ આપણે વાયરશું જ હજી, ત્યાં બાકી જ છે. જોયું મિત્રો, એટલું આપણે બાકી છે હજી. તો મિત્રો હવે મળી ઓલા ખેતરમાં.
The next day.
જય માતાજી મિત્રો, શું કે મજામાં રે? મજામાં જોઈને તો ફરી પાછા આપણે આવી ગયા છે. તો આજ મિત્રો બીજો દી છે કોરવાનું. તો કાલે આપણે જો મિત્રો અહીંયા સુધી પીધું હોય અને આ કેરો મિત્રો આપણે જઈને એ અધૂરો જ હતો. અટાણે હવે આપણે પાછું સવારે 9 થી ચાલુ કરીએ મોટર. આજ બપોર થાય ને તો આપણે પાણી પૂરું કરી દેવાનું છે મિત્રો. આજ આ બ્લોગ આપણે સાંજે 6 વાગે આવી જાય મિત્રો.
અને હવે કઈ મી ડેલી આપણે 6 વાગે બ્લોગ આવી છે. તો મિત્રો તમને બતાવું હું કેટલું બાકી છે નહીં હજી પાણી. બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો મિત્રો જા રહ્યું આ બીજું ખેતર, આમાં એટલા કેરા છે, આમાં કઈ જાજુ નથી, એટલે આમાં કઈ બહુ વાંધો નહીં આવે. તો મિત્રો હવે આપણે મંડી ખપારીએ. તો મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. તો જય માતાજી મિત્રો.